ગુજરાતમાં પડેલા ભારે વરસાદે ઠેકઠેકાણે ખાના ખરાબી સર્જી છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના હબિયાસર ગામે બે દિવસ પહેલાં એક એવી ઘટના બની કે જેણે સમગ્ર ગુજરાતનું ધ્યાન ખેંચ્યું આ ઘટનાની ન માત્ર ગ્રામજનોની મુશ્કેલી વધી છે પરંતુ સરકારી કામોમાં થતી કમિશનર કમિશન ખોરી પણ ઉજાગર થતી જોવા મળી આ દ્રશ્યો તો તમે જોયા જ હશે તાજેતરમાં પડેલા ભારે વરસાદ બાદ ભોગવો નદીના પૂરના કારણે ચોટીલા તાલુકાના હબિયાસર ગામે આંખના પલકારામાં આખે આખો પુલ થઈ ગયો ધરાશાય કહેવામાં આવ્યું કે વરસાદના કારણે પુલ તૂટી ગયો પરંતુ હકીકત કંઈક બીજી જ છે આ પુલ ધરાશય થયા બાદ હબિયાસર ગામે તંત્ર ન પહોંચ્યું ત્યાં જોખમ ખેડીને પહોંચી જીએસટીવીની ટીમ છેલ્લા પાંચ દિવસથી અભ્યાસર ગામની પરિસ્થિતિ સંપર્ક વિહોણી બનેલ છે સ્થાનિકો ખૂબ જ યાતનાઓ ભોગવી રહ્યા છે સ્થાનિકો પાસેથી આપણે એ જાણવાનો પ્રયત્ન કરીએ કે તેઓની પાસે અત્યાર સુધીમાં તંત્રવાહકો કોઈ આવ્યા છે કે કેમ ગામ લોકોની કોઈ મુલાકાત લીધી છે કે બેન આ પુલ તૂટ્યો પછી તમારા ગામની મુલાકાતે કોઈ અધિકારીઓ કે કોઈ કર્મચારીઓ કોઈ સાહેબો આવ્યા છે ખરા ના કોઈ નથી આવ્યા આ પુલ તૂટ્યા પછી અને શિક્ષક એ કોઈ નથી આવી શકતા છોકરા ભણાવાઈતે અને અમે કઈ લેવા જઈ શકતા નથી પુલ તૂટી ગયો એટલે આનામારે એકદ્રસ્તો છે અને આ મકાને તૂટી ગયા છે આ એમાં રેવી છે ખાવા પીવાની તકલીફ પડે ગેસ મળતો નથી ગેસ લેવા ક્યાં जाऊ ને સુલે રંધાતું નથી કરિયાણું નથી ક્યાં લેવા જાવ લાકડા લીલા રંધાતું નથી રબેન હવે તમારે આ પુલ નો બને તો કેવી રીતના તમે છોટીલા આવી જાવો તો તો એક બીજો રસ્તો રસ્તો જ જ નથી છે સાંભળ્યું તમે પુલ પડી ગયા પછી તંત્રએ આજ દિન સુધી પુલ કે ગ્રામજનોની ભાળ મેળવી નથી અત્યારે ગામ સંપર્ક વિહોણું થઈ ગયું છે અને અવર જવર પણ બંધ થઈ ગઈ છે

લોકોની માંગણી બાદ પાંચ વર્ષ પહેલાં નદી પર એંસી લાખના ખર્ચે પિલ્લરવાળો પુલ બનાવાયો પરંતુ તે પુલ પણ માત્ર પાંચ જ વર્ષમાં પત્તાના મહેલની માફક દોસ્ત થઈ ગયો સ્થાનિકોએ પુલમાં નબળા કામનો આરોપ લગાવ્યો છે અને કહ્યું કે તેમણે બોક્સ ડિઝાઇનથી પુલની માંગણી કરી હતી પરંતુ ધરારથી કોલમ બ્રિજ બનાવી દેવામાં આવ્યો

અને ખાણ દાણ અમે ગામ સુધી નિરણ પહોંચાડી અને પશુનો પણ જીવન નિર્વાહ કરી શકીએ એવું છે બાકી અમે તો ગમે એ કરી લેવાના છીએ નહીં ગામ સુધી અત્યાર સુધીમાં કોઈ પણ વ્યક્તિ પહોંચી શકેલ નથી આજે થોડુંક પાણી પવનના હિસાબે પાણીનો અત્યારે મારો ચાલુ છે પણ ગામ લોકોની મદદથી જીબીની ટુકડીને અહીંથી નીચે ઉતારી અને ગામની અંદર લાઇટ રિપેરિંગ કરવા માટે અમે લઈ ગયેલા છીએ માણસો સાથે મોકલી અને સામા કાંઠે પહોંચાડી અને જીબી વાળા અત્યારે હાલમાં ગામમાં લાઈટ રિપેરિંગ કરવા ગેલ છે 2018 માં બન્યો જો જે તારીખ પણ જોઈ લો જોઈ હોય અત્યારે આ ગામની પોઝિશન 2000 લિટર દૂધ બગડે 500 લિટર બગડે અત્યારે કોઈ હાજુ માંડુ છે તમારે જાવું કે આ ગામની પોઝિશન બધી ગોળ પાણી ભર્યું બેકારી કોઈ તંત્ર સરકારી કે ગામે જવાબદારી ગામે ધ્યાન દીધું આ પાયા વિનાનો પુલ બનાવ્યો અને આ તૂટી ગયો પુલ જો પાંચ તૂટેલા પુલનો કાટમાળ અને બાકીનો ઉભો ભાગ નબળા બાંધકામની સાબિતી આપે છે ગ્રામજનોનો આરોપ છે કે તે જવાબદાર વિભાગના અધિકારીઓએ પુલના કામ સમયે આંખ આડા કાન કર્યા હોવાનું સ્પષ્ટ દેખાય છે પુલ તૂટી ગયા બાદ ગ્રામજનોને રોજિંદી જરૂરિયાતની વસ્તુઓ લેવા માટે ના છૂટકે ચોટેલા જવા ભોગવવા નદીના પટમાંથી જીવના જોખમે પસાર થવું પડે છે તેઓ ન માત્ર હાડમારી ભોગવી રહ્યા છે પરંતુ પશુપાલન પર નભતા હોવાથી તેમની આજીવિકાને પણ અસર પડી રહી છે માં રોજ બે હજાર દૂધ બે હજાર લિટરનું દૂધનું ઉત્પાદન થઈ રહ્યું છે તેમાં હવે અમે દૂધનો ઢાંકો ગામમાં આવી શકતો નથી અમારે દૂધનો નિકાલ થતો નથી જીવના જોખમે કુલ ટકાડીને દૂધ લઈ જવું પડે છે કોઈ પણ નથી આવ્યું હજી આજ તમે પહેલાં વહેલા આવ્યા તો આજ હાતમના દીધ તૂટ્યો આજ કેટલા જી દયા પાંચ છો દીધા કામ કેટલું હેરાન થાય છે દૂધ પશુપાલકનું છે એ આખું નથી ખાંડ લાવવાનું નથી દૂધ લઈ જવાનું તમે જોવો કામ કરી સાચું ને ગંધાય ક્યાં લઈને જાય સુધી હે કોઈ લાઈટે નથી પાંચ દીથી આ ગામમાં કોઈ વસ્તુ ના પુલ ટૂટો ન ગમે ત્યાં દૂધ રેડી આવી હું લાઈટ બી નહીં કરી લઈ બધી રીતે ગામમાં મોટી તકલીફ છે પુલ ધરાશે થવાથી પાંચ ગામોનો સંપર્ક કપાઈ ગયો છે માત્ર હબિયાસર જ નહીં પરંતુ પાંચ ગામના લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે નબળી ગુણવત્તાથી બનેલો આ પુલ ફરીથી ગ્રામજનોને હાલાકીમાં મૂકી ગયો છે ગામ સંપર્ક વિહોણું થતાં તંત્ર કદાચ કામચલાઉ રસ્તો ખુલ્લો મૂકી દેશે પરંતુ ગ્રામજનો આજ સ્થળ પર કાયમી ઉકેલ માટે સારી ગુણવત્તાવાળો બ્રોક્સ ટેકનિકનો બ્રિજ બનાવવાની માંગ કરી રહ્યા છે જિગ્નેશ શાહ જીએસટીવી ચોટીલા